કઈ ઘટના? બોલે જેવી ભગવાન ભોળિયાનાથે કથા શરૂ કરીને તો કૈલાસના શિખર ઉપરથી વિમાનો ઉડતા જઈ અને ક્યાંક જતા દેખાણા. એટલે તરત સતી કીધું કે મહાદેવ, કથા આપણે પછી સાંભળશું, પણ પેલા મને બતાવો કે આ વિમાન ક્યાં જાય છે. મેરે ભાઈ બહેન, થોડીક ધ્યાન સે કથા કો સુનો. સત્યાસી હજાર વર્ષ પછીનો પ્રયાસ જ્યારે નિષ્ફળ ગયો ને, મહાદેવનું હૃદય વલોવાઈ ગયું સાહેબ. હા, અને વલોપાત કરતા એ કીધું છે કે દેવી સાંભળો, તમારું ધ્યાન કથામાં નથી, તમારું ધ્યાન વિમાનમાં છે. હું વારંવાર કહું છું કે સાવધાન થઈને સાંભળો, સાવધાન થઈને સાંભળો. દેવી, તમારું મન વિમાનની અંદર જતું રહ્યું. હું ઘણી ઘણી વાર કથાની અંદર કીધા કરું કે ઘણી ઘણી વાર છે ને આપણે ખાલી બેઠા જ હોય કથામાં, આપણું મન તો ક્યાંય રાજુલામાં આંટો મારતું હોય, ખાલી ખોખું બેઠું હોય શરીર. કથાની અંદર તમારું શરીર અને મન જો કથામાં બેસે તો કથાની મજા આવતી હોય છે. અને એટલા માટે હું ઘણી ઘણી વાર કીધા કરું કે જ્યારે જ્યારે તમને કથા સાંભળવાનું થાય ત્યારે મન દઈ, ધ્યાન દઈ અને કથા સાવધાન ત્રયા શૃણુ. પણ આપણું પાર્વતી જેવું છે, આપણું સતી જેવું છે, આપણે ખાલી બેઠા જ હોઈએ, આપણું શરીર ખોખું જ બેઠું હોય. ઘણા ઘણાના મનમાં હજી ભણકારા વાગે, બપોરે વરસાદ આવશે તો. ઘણા ઘણાના મનમાં વિચાર આવે કે હવે વરસાદ રહી જાય, બેઠા અહીંયા મન ન્યા ન્યા આમ ખેતરમાં આટા મારતું હોય, વરસાદ રહી જાય તો પાથરા ખેંચી લઈ લે. નહીં બાપ, જ્યારે જ્યારે બેસવાનું થાય ત્યારે મન. આજ સતીને ભૂલ થઈ. હા, અને સતીએ કીધું કે મને બતાવો આ વિમાન કે, ત્યારે ભગવાને કીધું કે આ વિમાન તમારા પરમ પૂજ્ય પિતાશ્રીને ત્યાં જાય છે, શા માટે જતા હશે? ત્યારે ભગવાને કીધું કે દેવી, બહુ જાજા સમય પહેલાની વાત છે કે તમારા પિતાજીને જ્યારે પ્રજાપતિનું બિરુદ મળ્યું, હા, અને બિરુદ મળે એટલે તરત અભિમાન આવી જાય. હે તુલસીદાસજીએ એક ચર્ચાસ્પદ ચોપાઈ લખી છે કે જે કોઈને કાંઈક બિરુદ મળે, પદ મળે, પ્રતિષ્ઠા મળે, કાંઈ મળે એટલે તરત અભિમાન આવી જાય. અને એવું લખ્યું છે કે નહીં કોવું અસ જન્મા, નહીં કોવું યસ જન્મા જગમાં,
નહીં કો અસ જન્મા જગ માહી,
પ્રભુ જાઈ મદ નાહી.
પ્રભુ તપા જાય મદ નાહી.
આ જગતની અંદર કોઈ એવો જન્મો જ નથી જેને પ્રભુતા મળી હોય ને અભિમાન ન આવ્યું હોય. સાહેબ, આ અભિમાન કોને ન આવે? બોલે જેના ઉપર સદગુરુ આ અને ભગવાન રાઘવેન્દ્ર સરકારના હજાર હાથ હોય, એને કદાચ ગમે એવડું ઊંચું પદ મળી જાય, એને અભિમાન ના આવે. પણ આ જગતની અંદર એવો કોઈ જન્મો નથી. દેવી, પ્રજાપતિનું વિરુદ્ધ મળ્યો અને તમારા પિતાજીને અભિમાન આવ્યું. સુંદર મજાની સભાનું એક આયોજન કરવામાં આવ્યું. એ સભાની અંદર હું, બ્રહ્માજી અને વિષ્ણુ પરમાત્મા ત્રણેય હતા. દક્ષ મહારાજને સભાની અંદર આવવામાં મોડું થયું. હું રામના ભજનમાં લીન બન્યો અને ઘટના એ ઘટી કે એ જ સમયે તમારા પિતાજી એટલે કે મારા સસરા આવ્યા. મારી આંખો બંધ હતી, રામના ભજનમાં લીન હતો, મને ખબર નહીં રહી કે એ આવ્યા. આમાં કેવું થયું ખબર? દરેક શિક્ષક પોતાના વર્ગની અંદર જાય તો શિક્ષકના મનમાં એમ જ હોય કે હું જાઉં એટલે મારા વિદ્યાર્થીઓ ઊભા થઈ અને સન્માન કરવું જોઈએ. એ એ મનની અંદર એવી વસ્તુ લઈ અને જ્યારે શિક્ષક અંદર પ્રવેશ કરે પછી બધા છોકરાઓ કે સાહેબ આવ્યા, સાહેબ આવ્યા, સાહેબ આવ્યા, બધા ઊભા થઈ જાય. પણ કોક છોકરાનું ધ્યાન ન હોય ને એ છોકરો ઊભો ન થયો ને એનું આવી બને. હા, એ પીરિયડમાં પછી એને લક્ષ હોય. આવું થયું. મહાદેવ ઊભા ન થયા અને દક્ષ મહારાજનું ધ્યાન ગયું કે ઓહો, જેને મેં મારી દીકરી પરણાવી આ ઊભો ન થયો. અને સાહેબ જ્યારે સંબોધન કરવા માટે દક્ષ પ્રજાપતિ ઊભા થયા ત્યારે સ્પષ્ટ કીધું કે મેં મારી ફૂલડા જેવી દીકરી મેં આને આ બાવળિયા જેવા વર હારે પરણાવી, આ શિવ સાથે પરણાવી, છતાં પણ એને એને ઊભું થવાનું ધ્યાન નથી, એને નાના મોટાનું ધ્યાન નથી, એને શિષ્ટાચારનું ધ્યાન નથી. આ અને હું આવ્યો છતાં પણ શિવ ઊભા ન થાય, આનો બદલો હું જરૂર લઈશ. શિવજી મહારાજે આ વાતને યાદ કરાવીને કીધું કે દેવી, મારા એ અપમાનનો બદલો લેવા માટે કનખલ ક્ષેત્રમાં તમારા પિતાજી યજ્ઞ કર્યો છે. આ યજ્ઞમાં દેવતાઓ જાય છે, એને આમંત્રણ છે, હા, અને એટલા માટે જાય છે. આપણે આમંત્રણ નથી. થાય છે કે કદાચ આમંત્રણ પત્રિકા લખી હોય પણ આપણે કૈલાસની અંદર રહી છીએ, અહીં સુધી કોઈ પહોંચી ન શકે. મહારાજ મુઝે જાના હૈ. ત્યારે ભગવાન શિવ મના કરે છે કે નહીં દેવી, આપણે ન જવાય, કેમ કે આમંત્રણ વગર કોઈ દિવસ કોઈને ત્યાં ન જવું. આ કથાની અંદર તમને કહું, પણ આ સંવાદની અંદર એક વસ્તુ આવી છે, ચાર જગ્યા એવી છે જ્યાં બિના આમંત્રણ જવાય. કેટલી? ચાર જગ્યા.
થોડીક ધ્યાનથી કથાને સાંભળો, કહું. પહેલી જગ્યા કઈ? મિત્ર. તમારા મિત્રના ઘરે કાંઈક પ્રસંગ હોય અને શરત ચૂકથી પત્રિકા આપતા ભૂલી ગયો હોય તો પછી એમાં આમંત્રણની રાહ ન જોવી કે અમને આમંત્રણ ન મળ્યું ને અમારે નથી આવવું. મિત્રના ઘરે વિના આમંત્રણ જઈ શકો, આ પહેલી વસ્તુ. બીજું, જદ્યપી મિત્ર પ્રભુ. બીજું છે પ્રભુ. પ્રભુ એટલે ઈશ્વર, પ્રભુ એટલે ભગવંત, પ્રભુ એટલે બ્રહ્મ. જ્યાં બ્રહ્મને કેન્દ્રની અંદર લઈ અને કોઈ પણ કાર્યક્રમ થતા હોય ત્યાં વિના આમંત્રણ જવું. દાખલા તરીકે ભગવાન રામની આટલી સુંદર મજાની કથા છે, હા, અને ભાવેશ દાદાની સાથે પૂરી કમિટીએ જાન લગાવી અને સાહેબ એ એટલું બધું સુંદર મજાનું આયોજન બનાવ્યું છે. છતાંય જો કોઈને કંકોત્રી આપતા ભૂલાઈ ગયું હોય તો એવા માણસોએ વિચાર ન કરવો કે ભાઈ અમારે આમંત્રણ નથી ને અમારે ન જવાય. ભગવાનના કાર્યની અંદર પહોંચી જવું. આજ કથા હાલે છે ત્યારે હું તમને કહું કે તમારા ગામની અંદર ગોકુળ અષ્ટમી, હા, અને સાહેબ રામનવમીનો રામ જન્મનો પ્રોગ્રામ હોય ને ત્યારે પૂજારીના આમંત્રણની રાહ ન જોવી.